વિનંતી છે કે વાજિત્રો ત્યાં આજના નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દેડીયાપાડા ઉજવણી સમિતિના કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત તમામ વડીલો, માતા બહેનો, યુવાનો, ભૂલકાઓ, તમામ જે પણ ક્રાંતિકારી અહીં ઉપસ્થિત થયા છે, સૌને મારા સેવા જોહાર છે, ઉલગુલાલ જિંદાબાદ છે. જે સમિતિએ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની દેડીયાપાડા ખાતે આયોજન કર્યું, અમને આમંત્રણ આપી ઘણા લોકો અહીંયા બોલે એવા છે, છતાંય સાથી આગેવાનોએ પણ મને બોલવાનો જે તક આપ્યો છે અને મને જે સન્માન આપ્યું છે એ બદલ સૌપ્રથમ બધા માટે એમના ચરણોમાં હું નમન કરું છું, સૌને હું પ્રણામ કરું છું. જોહાર. આપણે દર વખતે નવ ઓગસ્ટ ઉજવીએ છીએ, હજારોની સંખ્યામાં ભેગા થઈએ છીએ, નાચીએ છીએ, કૂદીએ છીએ, બૂમ બરાડા કરીએ છીએ, પણ આટલી મોટી વસ્તી હોવા છતાં, આટલી એકતા હોવા છતાં જે અત્યાચારો આપણા પર થયા છે એને પણ આપણે નહીં ભૂલવા જોઈએ. જે આદિવાસીઓને બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો પર જ્યારે તરાપ મરાતી હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ. આજના આ કાર્યક્રમમાં નાચી કૂદીને ઘરે જવાનું નથી, પણ આ કાર્યક્રમના સિદ્ધાંત, અહીંના સંદેશો, ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે. મિત્રો, બે દિવસ પહેલાની ઘટના છે. કેવડિયા ખાતે બે યુવાનોને જયેશભાઈ સાનાભાઈ તડવી, સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી ઢોર માર મારવામાં આવે છે. આખી રાત કપડા ઉતારીને બાંધીને ઢોર માર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆઈઆરમાં પણ એમના મજૂરોને રજૂ કરવામાં આવ્યા. અને દુઃખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાંય એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ યુવાનો અહીંયા ચોરી કરવા માટે આવ્યા હતા. શું આદિવાસીઓ ચોર છે? કેવડિયામાં અમારી જમીનો છીનવાયેલી છે, અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે. અમે ક્યારેય સાખી નથી લેવાના. જે લોકોએ અમને ચોર કીધા છે, આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે, એનો ખુલાસો પણ એ લોકોએ કરવો પડશે.
તેર તારીખે પાંચ દિવસનું બેસણું કેવડિયા ખાતે એ લોકોનું રાખ્યું છે એમના પરિવારોએ. ત્યારે એ લોકોની આપવીતી જોઈને, એ યુવાનોને જે રીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી બેરહમીથી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે. ત્યારે આ તેર તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું, કેવડિયાવાળા એકલા નથી, એમની સાથે દેડીયાપાડાના લોકો પણ છે. તેર તારીખે આખું કેવડિયા ભરાઈ જશે. તેર તારીખે આખું કેવડિયા અમે ભરી દઈશું. તૈયાર છો બધા? પોલીસના મિત્રોને પણ કેમ છું, ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના જ છે, એમને પણ હું આજના મંચ પરથી કેમ છું, તે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે. આ આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ ઝૂક્યો નથી. આજે ગોરા અંગ્રેજો નહીં, કાળા અંગ્રેજ સામે પણ ઝૂકીશું નહીં. આદિવાસી અમે એટલા માટે ગર્વ અનુભવીએ છીએ, અમે અહીંયા આદિ અનાદિકાળથી વસીએ છીએ. અહીંના અમે મૂળ નિવાસી છે, મૂળ માલિકો છે. આજે અમને વનવાસી કહેવામાં આવે છે, વનબંધુ કહેવામાં આવે છે. અમે આદિવાસીઓ છે, હજારો વર્ષોથી વસનારા આદિવાસીઓ છે. અમે જે વખતે આ વિસ્તારોમાં, આ દેશ પર, આ વિસ્તારોમાં, આ દેશ પર જે વખતે મુગલોનું આક્રમણ થયું, હુણોનું આક્રમણ થયું, ફ્રેન્ચોનું આક્રમણ થયું, પોર્ટુગીઝો આવ્યા, અંગ્રેજો આવ્યા, ત્યારે પણ આદિવાસીઓએ ગુલામી નથી સ્વીકારી. સ્વાયત્ત રાજ તો અમારા રજવાડા હતા. રાજપીપળાનો ઇતિહાસ જોઈ લો. નાંદોદ અમારા નંદ ભીલની નગરી હતી. સાગબારા અમારા કુંવર વસાવાનું રજવાડું હતું. વેલાદામમાં અમારા રાજા પાંઠા વિનોદેવનું રજવાડું હતું. અમારા રજવાડાઓને યેન પેન પ્રકારે હેરાન પરેશાન કરીને ખદેડીને આજે અમને આદિવાસીઓને વિભાજિત કરવામાં આવ્યા છે. તમે રામાયણ વાંચી લેજો, રામાયણના પહેલા પાને આદિવાસી વાલ્મીકીનો ઉલ્લેખ હશે, શબરીનો ઉલ્લેખ હશે, હનુમાનનો ઉલ્લેખ હશે, નિષાદનો ઉલ્લેખ હશે. આ અમારા આદિવાસી, અમારા પૂર્વજો છે. તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો, જે એકલવ્ય, તમે એકલવ્ય છે અમારા આદિવાસીના પૂર્વજ છે. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો, એમાં પૂંજા ભીલ, દુધા ભીલ અમારી જે સેના હતી એ આદિવાસીઓની હતી. અમે એ સમાજમાંથી આવીએ છીએ એટલે અમને ગર્વ છે. શિવાજીનો ઇતિહાસ વાંચી લેજો, બેવડા ભીલ જે સેના લઈને આવ્યા હતા એ અમારા આદિવાસી હતા, આદિવાસી.
અંગ્રેજો સામે સૌ પ્રથમ કોઈ લડ્યા હોય, પાંત્રીસ વર્ષ સુધી ટાટિયા ભીલ લડ્યા હતા, ખાજિયા નાયક લડ્યા હતા, તિલકા માંઝી લડ્યા હતા, બિરસા મુંડા લડ્યા હતા. એ સમાજમાંથી અમે આવીએ છીએ. આઝાદીમાં ગુરુ ગોવિંદસિંહ માનગઢ ખાતે પંદરસો આદિવાસીઓનો સમૂહ મળ્યો. અંગ્રેજોએ ગોળીબાર કરીને હત્યાકાંડ કર્યો, પંદરસો આદિવાસી મરી ગયા. આજે ઇતિહાસમાં અમારા આદિવાસીઓને જગ્યા નથી મળી. અમે ક્યારે સાખી નથી લેવાના. જે રીતે આદિવાસીઓ સાથે અન્યાય થયો, આજે દેશમાં આઝાદીનો અમૃત મહોત્સવ મનાવવામાં આવે છે, કરોડો રૂપિયાના તાઇફાઓ કરવામાં આવે છે. આદિવાસી વિસ્તારમાં મોટા ડેમો બનાવી દેવાથી.